સરઘસ ખાટી તેઓનો ડર લોકો દૂર કરે છે ત્યારે લીંબાયત મીઠી ખાડી રમાબાઈ ચોક પાસે અસામાજિક તત્વો દ્વારા ચપ્પુ વડે મારમારી આતંક મચાવાયો હતો જે ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો જેના આધારે લિંબાયત પોલીસે ત્રણ આરોપીઓ શાબીર શેખ ઇશાક શેખ અને નવાઝ ઉર્ફે કેન્સી સૈદને ઝડપી પાડી તેઓના ડર લોકોમાંથી દૂર કરવા તેઓનું સરઘસ કાઢાયું હતું અને બે હાથ જોડી માફી મંગાવાઈ હતી